નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ટૂંક સમયની અંદર જાહેર થશે. આનંદો થયો છે, ખેડૂતોની લોન માફ થશે. હવે મિત્રો ખેડૂતોને પાક નુકસાનની સહાય મળશે. વરસાદની વિદાય, શિયાળાની શરૂઆત થશે. કૃષિ રાહત પેકેજ અંગે જીતુ વાઘાણીનું મોટું નિવેદન. ભારે માવઠા બાદ ભારે ઠંડી પડશે. મિત્રો લાખો ખેડૂતો માટે મોટો નિર્ણય. આજે મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બે હજાર રૂપિયાની જગ્યાએ છ હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. લાખો ગરીબો હેરાન થયા છે. રેશનકાર્ડ અંતર્ગત મોટા નિયમો. ખેડૂતો સત્યાગ્રહ આંદોલન શરૂ કરશે. નવા સમાચાર. ત્રણ કલાક બેઠક બાદ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં પાકને નુકસાનીના સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે. તેમજ પાક નુકસાની મામલે સરપંચોનું આવેદનપત્ર. ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. ટેકાના ભાવે મગફળીની ખરીદી. ગુજરાત માથે ફરી એક વખત મોટું સંકટ. આજે છૂટાછવાયા વરસાદની આગાહી. સસ્તા અનાજના દુકાનદારો હડતાલ ઉપર. અંબાલાલ પટેલે કરી નવી આગાહી. ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે. ખેડૂતો માટે સાત હજાર કરોડ રૂપિયાથી વધારેનું પેકેજ જાહેર. સામાન્ય માણસોને દસ હજાર રૂપિયાની સહાય. ખેડૂતોને મળ્યા છે સ્માર્ટફોન. પંચોતેર લાખ રેશનકાર્ડ ધારકોને ફાયદો. મહિલાઓને મળશે સાત હજાર રૂપિયા. રેશનકાર્ડ ધારકોને જલસો બે હજાર રૂપિયાની ભેટ. ત્રણ સવારી વાહન ચાલકો માટે દંડ. અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને સૌથી મોટા સમાચાર અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તા અંગે જે રાહ હતી એ હવે પૂરી થવા જઈ રહી છે, કારણ કે હવે મિત્રો બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ટૂંક જ સમયની અંદર છે એ જાહેર થઈ શકે છે. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ બે હજાર એકવીસમાં જે યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યો હતો, અઢારમો હપ્તો આપવામાં આવ્યો હતો, એવી જ રીતના હવે મિત્રો એકવીસમા હપ્તાની રાહ વધુ ને વધુ વધી ગઈ છે. એટલે કે હજી પણ ખેડૂતો છે એ આ એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. દિવાળી પહેલાં ખેડૂતોને આ હપ્તો મળવાનો હતો, પરંતુ હજી સુધી મળ્યો નથી. તો ખેડૂતોને બેંક એકાઉન્ટમાં આ હપ્તો ક્યારે મળશે? તો હવે તમને જણાવી દઈએ તો સરકાર તરફથી કહેવામાં આવ્યું હતું કે બે હજાર રૂપિયાના હપ્તા દર ચાર મહિને આપવામાં આવશે. એમાં વીસમો હપ્તો છે એ ઓગસ્ટ બે હજાર ને પચીસમાં આપવામાં આવ્યો, એટલે કે બીજી ઓગસ્ટના રોજ આપવામાં આવ્યો. ત્યાંથી મિત્રો ચાર મહિનાનો સમય એટલે કે ડિસેમ્બર અથવા તો નવેમ્બર મહિનાના અંત સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં છે એ બે હજાર રૂપિયાનો હપ્તો આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આનંદ થયો છે, કારણ કે ખેડૂતોની લોન માફ હવે કરવામાં આવશે, એટલે કે ખેડૂતોની લોન છે એ માફ કરી આપવામાં આવી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના જીરા ગામના ખેડૂતોની ત્રીસ વર્ષની વેદનાઓનો આવ્યો છે અંત. હવે મિત્રો જીરા ગામના અગ્રણી અને હાલ સુરત નિવાસી બાબુભાઈ ધનજીભાઈ સોડવાડિયાએ એક માનવતાના ભર્યો નિર્ણય લીધો છે. તેમણે કહ્યું છે કે જીરા ગામના ખેડૂતોને સરકારી લેણાના બોજમાંથી મુક્ત કરવામાં આવશે. બાબુભાઈએ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના જે કુલ અંદાજિત એક કરોડ રૂપિયાનું લેણું હતું એ ભરી દેતા ગામના ચારસો ને નેવું ખેડૂતોને ત્રીસ વર્ષ જૂના કર્જમાંથી છે મુક્તિ મળી છે. તો તમારા પણ જિલ્લાની અંદર આ અંગે છે એ કોઈ પણ નિર્ણય લેવામાં આવવો જોઈએ કે નહીં એ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને પાકનુકસાન સહાય અંગે છે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, ઓક્ટોબર મહિનાની અંદર છેલ્લા અઠવાડિયામાં જે શરૂ થયેલા કમોસમી વરસાદના કારણે ભૂત અભૂતપૂર્વ કુદરતી આફતને પગલે રાજ્યના ઘણા ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું હતું, જેના કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુદ્ધના ધોરણે સર્વેક્ષણ કાર્ય શરૂ કર્યું અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી વાસ્તવિકતા સમયમાં પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું અને આ સાથે મિત્રો રાજ્યના ખેડૂતોને થયેલા નુકસાનીનું મૂલ્યાંકન કરવા માટે ઉચ્ચ સ્તરીય બેઠક પણ યોજી હતી, જેમાં નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો આજે અથવા તો આવતીકાલ સુધીમાં ખેડૂતો માટે છે એ રાહત પેકેજ જાહેર કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વરસાદની વિદાય વચ્ચે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં એક અઠવાડિયા સુધી કમોસમી વરસાદ ધમરોળ્યો હતો. એ બાદ હવે મિત્રો શિયાળાના દસ્તક છે એ આપવામાં આવ્યા છે, એટલે કે જાણીતા weather એનાલિસિસ અશોકભાઈ પટેલે અને અંબાલાલ પટેલે તેમજ પરેશભાઈ ગોસ્વામીએ આ અંગેની આગાહી કરી દીધી છે કે ન્યૂનતમ તાપમાન હવે ઘટવા લાગશે. આવતા અઠવાડિયામાં બાર તારીખથી લઈ અને જે છે એ ગુજરાત રાજ્યમાં ત્રણથી પાંચ ડિગ્રી નીચે તાપમાન આવશે અને શિયાળાની ઠંડીની પ્રથમ છે એ ચમકારાની અનુભવ થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો કૃષિ રાહત પેકેજ અંગે જીતુભાઈ વાઘાણીનું મોટું નિવેદન, જે આપણા મિત્રો કૃષિ જે છે એ મંત્રી છે, કૃષિ મંત્રી દ્વારા જે છે એ સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ ખૂબ ગંભીરતાથી બેઠક કરી, ટૂંક જ સમયમાં સરકાર જાહેર કરશે સહાય પેકેજ અને ખૂબ જ ત્વરિત નિર્ણય લેવામાં આવ્યો છે. અને એમાં મિત્રો જીતુભાઈ વાઘાણી દ્વારા કહેવામાં આવ્યું છે, જો મિત્રો રાજ્ય સરકારના ભંડોળમાંથી રકમ ઘટશે તો કેન્દ્ર સરકારની સહાય છે એ લેવામાં આવશે, એટલે કે કેન્દ્ર સરકાર તરફથી પણ આ જે બજેટ છે એ અને જે સહાયતા અંતર્ગત છે એ ખેડૂતોના હિતમાં પાકનુકસાન સર્વે અંતર્ગત જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં જો રકમની ઘટાડી થશે, ઘટાડો થશે તો સરકાર તરફથી એસ એટલે કે કેન્દ્ર સરકાર તરફથી છે એ જે સહાય અંતર્ગત છે એ રકમ લેવામાં આવશે. તો આ અંગેને એક છે એ નિવેદન આપવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ભારે માવઠા બાદ ભારે ઠંડીની આગાહી કરવામાં આવી રહી છે. સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે ઠંડીની આગાહી કરી છે. આજે મિત્રો છ નવેમ્બર એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ જમ્મુ કાશ્મીર અને ઉત્તર ભારતના વિસ્તારોને અસર કરશે. આજથી ઉત્તર દિશાના ઠંડા પવનો છે એ જે છે એ શરૂ થશે અને ધીમે ધીમે તે મધ્ય ભારત તરફ આગળ આવશે, એટલે કે ગુજરાત તરફ આગળ આવવાની સાથે વાતાવરણની અંદર ઠંડીનો ચમકારો છે વધશે, જેના ભાગરૂપે આ સવારથી સાંજ સુધીમાં ઠંડીનો અનુભવ થશે અને દિવસે ઊંચું તાપમાન મિત્રો છવ્વીસથી લઈ અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની શક્યતા રહેલી છે. જ્યારે મિત્રો આઠ નવેમ્બરના રોજ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે ચૌદથી સોળ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જશે અને આઠ તારીખથી ભારે ઠંડી પડશે, એટલે કે ગોદડા ધાબળા કાઢી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લાખો ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે પ્રતિ ખેડૂત દીઠ એટલે કે એક ખેડૂત છે એકસો ને પચીસ મણ મગફળીને ટેકાના ભાવે છે એ વેચી શકશે, એટલે કે એની ખરીદી કરવામાં આવશે. પ્રત્યેક ખેડૂતો પાસેથી એકસો ને પચીસ મણ જે છે એ ટેકાના ભાવે ખરીદી છે એ કરવામાં આવશે મગફળીની. જેમાં મિત્રો આ પ્રક્રિયા શરૂ થશે. અડદ, મગ અને સોયાબીન જેવા પાકો છે એનું પણ ટેકાના ભાવે છે ખરીદી કરવામાં આવશે. આ અંગેના સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજે મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો લાખો ખેડૂતોના હિતમાં એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ભૂપેન્દ્ર પટેલની જાહેરાત મુજબ મગફળી છે, સોયાબીન છે, મગ અને અડદને જે ટેકાના ભાવે ખરીદી છે એ નવ નવેમ્બરથી શરૂ થશે અને આ ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવશે જેમાં ઘણા બધા ખેડૂતોને ફાયદો થવાનો છે. આ સાથે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ ઉપર માહિતી આપી અને જે માહિતી શેર કરી છે એમાં મગફળી માટે ટેકાના ભાવ છે એ ચૌદસો ને બાવન રૂપિયા, મગ માટે ટેકાના ભાવ સત્તરસો ત્રેપન રૂપિયા, અડદ માટે ટેકાના ભાવ છે પંદરસો ને સાઠ રૂપિયા અને સોયાબીનના ટેકાના ભાવ છે એ એક હજાર ને પાસઠ રૂપિયા રાખવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સૌથી મોટા સમાચાર કે બે હજાર રૂપિયાની જગ્યાએ શું છ હજાર રૂપિયાનો હપ્તો ખરેખર મળશે? કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે બે હજાર રૂપિયાના હપ્તાની જે રકમ આપવામાં આવે છે એની અંદર વધારો થવો જોઈએ, અથવા તો જે અત્યારે સમાચાર મળી રહ્યા છે એના ભાગરૂપે જોઈએ તો હિમાચલ પ્રદેશમાં સોલનામાં ડૉક્ટર વાય એસ પરમાર બાગાયત અને વનીકરણ યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ જગદીશ ખટકડે ખેડૂતોને માત્ર ખોરાક આપનાર જ નથી પરંતુ દેશના ભાગ્ય ઘડવાનાર પણ છે એ ખેડૂત જ ગણવામાં આવ્યો છે. એટલે કે જે નિવેદન આપવામાં આવ્યું છે એમાં કહેવામાં આવ્યું છે કે વિકસિત ભારતનો માર્ગ ખેતરમાંથી પસાર થશે અને આ અત્યારે શક્ય બની શકે જ્યારે આપણે ખેડૂતને સંપૂર્ણ ટેકો આપીએ, તેમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વધારો રકમ છે એ આપવામાં આવે. જે ખેડૂતોને અત્યારે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એની જગ્યાએ છ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે, અથવા તો જે સરકાર દ્વારા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પૈસાની રકમ ટ્રાન્સફર કરી અને દર વર્ષે માત્ર છ હજાર રૂપિયાની જ રકમ આપવામાં આવે છે, એમાં મિત્રો ત્રીસ હજાર રૂપિયા સુધીની રકમ છે એ ખેડૂતોને મળવી જોઈએ, આ અંગેના છે એ કહેવામાં આવ્યું છે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે છે. અત્યારે મિત્રો મહારાષ્ટ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતોના દેવા માફીનો નિર્ણય લેવાતા આપના નેતા ઈસુદાન ગઢવીએ પણ ગુજરાતના ખેડૂતોને દેવામાંથી મુક્તિ આપવામાં આવે એ માટે અવાજ ઉઠાવ્યો છે. ઈસુદાન ગઢવીએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું છે કે મહારાષ્ટ્રની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જઈ રહી છે, તો ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ ક્યારે કરશે? મહારાષ્ટ્રની ભાજપ સરકાર કહે છે કે ખેડૂતોના દેવા માફી અંગે છે એ જરૂરત છે, તો ગુજરાતમાં પણ ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. તો મિત્રો તમારું શું કહેવું છે કે ગુજરાત રાજ્યમાં પણ આ અંગે છે નિર્ણય લેવામાં આવવો જોઈએ કે નહીં? કારણ કે મહારાષ્ટ્રની અંદર મિત્રો જૂન મહિનાની અંદર એટલે જૂન બે હજાર છવ્વીસ સુધીમાં છે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લાખો ગરીબો હેરાન થયા છે. રેશનકાર્ડ અંતર્ગત સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં અત્યારે છેલ્લા ચાર દિવસથી રાજકોટ સહિત રાજ્યભરના સત્તર હજાર રેશનિંગના વેપારીઓ, કમિશનર અને જે અન્યાયી પરિપત્રો છે એના વિરોધમાં જંગ ચડ્યો છે અને સમગ્ર રાજ્યમાં હડતાલ પાડી વિતરણ વ્યવસ્થા ખોરવી દીધી છે. જેમાં આ વખતે અનેક વખતે છે પડતર માંગણીઓ અંગે રજૂઆત કરવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે જે રજૂઆત કરવામાં આવી છે એમાં ખેડૂતોને, ગરીબોને અને મધ્યમ વર્ગના લોકોને છે એ રેશનિંગ અંતર્ગત જે અનાજ મળે છે એમાં સૌથી મોટા છે એ લાભ આપવા માટેની અત્યારે છે એ વાત કરવામાં આવી રહી છે. તો ખાસ કરીને મિત્રો અત્યારે રજૂઆત જે કરવામાં આવી છે એમાં વેપારી એસોસિએશનની કોઈ નોંધ છે એ લીધી નથી અને અનેક વખત માંગણીઓ કરવામાં આવી છે, પરંતુ માંગણીનો સ્વીકાર કરવામાં નથી આવ્યો. રાજ્યભરના રેશનિંગના વેપારીઓ હડતાલ ઉપર એટલા માટે જ ઉતરી આવ્યા છે. તો તમને પણ મિત્રો ચાલુ મહિનાનું છે અનાજ મળ્યું છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતો સત્યાગ્રહ આંદોલન છે શરૂ કરી શકે છે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં અમરેલી સહિત ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાની અંતર્ગત વળતરને લઈને કોંગ્રેસ દ્વારા ખેડૂત સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી શકે છે. ગુજરાતમાં ખેડૂતોના સપના પર પાણી ફરી વળ્યું છે. આ વખતે ખરીફ પાકોની અંદર છે એ ખેડૂતોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. કમોસમી અને મુશળધાર વરસાદથી કપાસ પાકને ભારે નુકસાન થયું છે, મગફળીના પાકને પણ ભારે નુકસાન થયું છે. તો આવા વખતે મિત્રો જો સરકાર તરફથી ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે તો ખેડૂતો એક તો પહેલેથી ડૂબમાં હોય છે, ફરી વખત એ ડૂબી જશે એવી અત્યારે છે એ માહિતી મળી રહી છે. તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સતત ત્રણ કલાક બેઠક ચાલી મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. મિત્રો અગાઉ બે દિવસ પહેલાં રાજ્ય સરકાર દ્વારા છે એ આજે ગુજરાતમાં કમોસમી વરસાદ અને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, એના કારણે રાજ્ય સરકાર દ્વારા આ અંગે છે એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં કેન્દ્રીય મંત્રીઓ પણ હાજર રહ્યા હતા અને ખુદ ગુજરાત રાજ્યના ભૂપેન્દ્ર પટેલ સાહેબ એટલે કે મુખ્યમંત્રી દ્વારા પણ છે એ એક વાત કરવામાં આવી હતી, જેમાં મિત્રો અત્યાર સુધીનું એટલે કે ઇતિહાસનું સૌથી મોટું પેકેજ છે જાહેર કરવામાં આવી શકે છે. ગુજરાત રાજ્યના ખેડૂતોને મિત્રો અત્યારે ગણવા જઈએ તો લગભગ સો ટકા નુકસાની છે થઈ છે, એ અંગેના પણ સમાચાર સામે આવી રહ્યા છે. તો આ દરેક નુકસાની અંતર્ગત વળતર મળવું જોઈએ કે નહીં એના વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, કારણ કે અગાઉ પણ બનાસકાંઠા ઉત્તર ગુજરાતની અંદર જે વરસાદ પડ્યો હતો કમોસમી વરસાદ અને જેના કારણે પાક નુકસાન થયું હતું, એમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા છે કુલ મળી અને નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં મિત્રો પાંચ એવા જે જિલ્લાઓ છે એના નીચાણવાળા વિસ્તારોને પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે અને નીચાણવાળા ખેતરોની અંદર પાણી ન ભરાય એ માટે ઊંચા લાવવા માટે પણ સરકાર દ્વારા સહાય આપવામાં આવી હતી. હવે તો મિત્રો જાણે ગુજરાત રાજ્યમાં છે એ ઓક્ટોબર મહિનાની અંદર જે પાછોતરો વરસાદ પડ્યો એટલે કે કમોસમી જે વરસાદ પડ્યો છે, જેમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે, લગભગ સો સો ટકા સુધીનું નુકસાન થયું છે. તો એવા નુકસાનીમાં વળતર વખતે છે એ સરકાર તરફથી ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવે છે કે નહીં એ આજે આપણે જોવાનું રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સુરેન્દ્રનગરમાં પાકને નુકસાનીના સર્વે છે એ પૂર્ણ કરી આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં કમોસમી વરસાદથી પાકને થયેલા નુકસાનીના સર્વે પૂર્ણ થયો છે. રાજ્ય સરકારના નિર્દેશ પર જિલ્લા તંત્રએ પાંચસો ટીમો બનાવવાની અને યુદ્ધના ધોરણે કામગીરી પૂરી કરવામાં આવી છે. મુખ્યમંત્રી અને કૃષિમંત્રીના માર્ગદર્શન હેઠળ દસ તાલુકાના પાંચસો ગામોમાં સર્વે થયો છે અને તુવેર, કપાસ, મગફળી જેવા પાકોને મુખ્યત્વે છે એ અસર થઈ છે. ગ્રામ સેવક, તલાટી કમ મંત્રી, કૃષિ સહાયક અને સ્થાનિક કર્મચારીઓની ટીમોએ ગામોની મુલાકાત લઈ અને માહિતી એકત્રિત કરી છે અને હવે ખેડૂતોને છે એ સર્વેના આધારે છે એ લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પાક નુકસાની મામલે સરપંચોને પણ આવેદનપત્ર છે આપવામાં આવ્યું છે. રાજ્યભરમાં કમોસમી વરસાદ અને માવઠાથી ખેત પેદાશોને ગંભીર નુકસાન થયું છે. ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. વંથલી અને માણાવદર તાલુકાના સાઠથી વધુ ગામના સરપંચોએ જૂનાગઢ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી છે, જેમાં વળતર ઓછું મળવાથી ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. સરપંચે પણ ત્રણ મુખ્ય મુદ્દાઓ ઉપર તાત્કાલિક નિર્ણયની માંગણી કરી છે, જેમાં સરકારે ખેડૂતોની પડખે ઊભા રહીને મદદ કરવી જોઈએ એ અંગે છે એ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવી શકે છે.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના વરસાદથી અસરગ્રસ્ત જે જિલ્લાઓ છે એમાં ત્યાં જઈ અને ખાસ કરીને વિસ્તારોની મુલાકાત લીધી છે. હવે મિત્રો તેમને ખેડૂતો સાથે સીધી મુલાકાત કરી અને જમીન સ્તર પરથી પરિસ્થિતિઓનો તાગ મેળવ્યો છે અને જરૂરી માર્ગદર્શન આપ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગીર સોમનાથમાં ખેડૂતોને સંબોધિત કરતા કહ્યું હતું કે કર્મોમાં કોણ વાંચી શકે છે? હવે વરસાદને કારણે જે નુકસાન થયું છે એનું હવે વળતર છે એ ખેડૂતોને તાત્કાલિક આપવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી જો આમ કહેવામાં આવ્યું હોય તો હવે મિત્રો એકાદ દિવસની અંદર છે ખેડૂતો માટે પાકનુકસાન સહાય અંતર્ગતનું પેકેજ જાહેર કરવામાં આવશે અને અત્યાર સુધીનું લગભગ આઠ હજાર કરોડ રૂપિયા સુધીનું પેકેજ હોઈ શકે એવી અત્યારે છે એ વાત સામે આવી રહી છે. પરંતુ ઓફિશિયલી માહિતી હજી સુધી નથી મળી, કારણ કે સરકાર તરફથી હજુ સુધી આ અંગે છે એ પેકેજ જાહેર કરવામાં નથી આવ્યું. આજ અથવા તો આવતીકાલના રોજ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં રકમ પણ ટ્રાન્સફર કરવામાં આવે અને એ પહેલાં સરકાર તરફથી છે એ આ અંગેનું પેકેજ પણ જાહેર કરવામાં આવી શકે છે. તો આ અંગેના અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમારા મતે શું લાગે છે, ખેડૂતોને કેટલા કરોડ રૂપિયાનું પેકેજ છે એ મળી શકે કે જેથા જેનાથી ખેડૂતો છે એ ફરી વખત પરિસ્થિતિને પાર પાડી શકે? તો આ વિશે તમારું જે પણ મંતવ્ય હોય એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતોની ચિંતા પણ વધી છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સર્વે વગર જ વળતર ચૂકવવા અંગેની છે માંગણી કરી છે. હવે મિત્રો ખેડૂતો તરફથી છે સરકાર તરફથી જે સહાય આપવામાં આવે છે એમાં વળતર અંગે છે એ કોઈ પણ નિર્ણય લેવામાં ન આવ્યો હોય ત્યારે મિત્રો ખેડૂતો આંદોલન કરતા હોય છે. પરંતુ અગાઉ જ ખેડૂતોના હિતમાં સરકાર તરફથી છે નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે પ્રતિ ખેડૂત છે એ એકસો ને પંચ પંદર મણ જેટલી મગફળી છે એનું વેચાણ કરી શકશે. તો આ અંગેનો એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગુજરાત માટે ફરી વખત એક સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. છેલ્લા બેથી ત્રણ દિવસથી ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ વિદાય લઈ ચૂક્યું છે, એટલે કે વરસાદ હવે ઓછો થઈ ગયો છે. પરંતુ અત્યારના જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે એમાં ભારતીય હવામાન વિભાગ અનુસાર નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની દેશના હવામાનમાં પલટો આવવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો પાંચથી લઈને સાત નવેમ્બર વચ્ચે ગુજરાત, મહારાષ્ટ્ર, કોકણ અને ગોવા સહિતના વિસ્તારોમાં વાવાઝોડું અને વીજળી સાથે વરસાદ પડવાની સંભાવનાઓ રહેલી છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં હળવો વરસાદ છે, એના કારણે દિવસ રાતના તાપમાનની અંદર મોટો ઘટાડો થવાની અને ઠંડીની અંદર વધારો થવાની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારની અત્યારે છે સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં કમોસમી વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ આજે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો અત્યારના જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેની અંદર અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ દૂર થવાથી તેના પ્રભાવ ઘટ્યો છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ પડી શકે છે. આ સાથે જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં ઠંડીનો ચમકારો ધીમે ધીમે વધશે. આ અંગેની સૌથી મોટી આગાહી છે સામે આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સસ્તા અનાજની દુકાનદારો છે હડતાલ ઉપર ઉતર્યા છે, કારણ કે રાજકોટ સહિત સમગ્ર રાજ્યની અંદર સસ્તા અનાજના જે દુકાનદારો છે એ હડતાલ ઉપર ઉતર્યા એવા સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં જિલ્લા પુરવઠા વિભાગે તેર પરમિટો જનરેટ કરી હોવા છતાં પણ એક પણ વેપારી માલ લેવા પહોંચ્યો ન હતો. જેમાં હવે પરિણામે ગરીબ વર્ગના લોકોને આ મહિને અનાજ માટે રાહ જોવી પડશે. સરકાર અને વેપારીઓ વચ્ચે બેઠક યોજાઈ હતી, પરંતુ વેપારીઓ પોતાની માંગ ઉપર અડગ રહેતા સમાધાન ન નીકળ્યું અને આ સાથે મિત્રો વેપારીઓ આંદોલન ચાલુ રહેતા વેપારી રાજ્યવ્યાપી પુરવઠા પર અસર થવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. જેના કારણે હજી પણ થોડાક સમય સુધી છે એ સરકાર તરફથી જો આ નિર્ણય લેવામાં નહીં આવે તો સસ્તા અનાજની દુકાનો બંધ રહી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે, પાક નુકસાનીના જે પૈસા છે એ જમા થશે, ખેડૂતોની લોન માફ પણ થઈ શકે છે. કમોસમી વરસાદને પગલે રાજ્યના જે પ્રાથમિક અંદાજ હતો એમાં સરકાર તરફથી બસો ને ઓગણપચાસ જેટલા તાલુકા, સોળ હજારથી વધુ ગામોના ખેતીના પાકને નુકસાન થયું છે અને આ નુકસાની સામે હાલની પરિસ્થિતિ એ સિત્તેર ટકા જેટલી અસરગ્રસ્ત છે એ ગણવામાં આવી રહી છે. એટલે કે સિત્તેર ટકા જેટલું નુકસાન થયું એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો તમારા વિસ્તારની અંદર પણ નુકસાન થયું છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના તાજા સૌથી મોટા અને સોના ચાંદીના ભાવ જોઈએ તો અત્યારે Indian bullion market jeweller association દ્વારા જે આજના તાજા સોના ચાંદીના ભાવ છે એની અંદર ઘટાડો થયો છે. આજે મિત્રો સોના ચાંદીની કિંમતની અંદર જે સૌથી મોટો ઘટાડો અત્યાર સુધીમાં થતો જોવા મળી રહ્યો છે. આજના બાવીસ કેરેટ જે સોનાનો ભાવ છે એ મિત્રો એક લાખ અને અગિયાર હજાર સુધી પહોંચી ગયો છે અને ચાંદીનો એક કિલોનો ભાવ છે એ પણ એક લાખ અને પાંત્રીસ હજાર સુધી પહોંચી ગયો છે. તો આમ મિત્રો એક કિલો ચાંદીનો ભાવ જે છે એક હજાર એક લાખ ઓગણપચાસ હજાર ત્રણસો હતો, પરંતુ હવે તે ઘટી અને એક લાખ છેતાલીસ હજાર એકસો પચાસ થઈ ગયો છે, જેમાં ત્રણ એકત્રીસો ને પચાસ રૂપિયાનો મોટો ઘટાડો થયો છે. તો મિત્રો આજના તાજા સમાચાર અને માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે.